નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જ્યોતિષ્પીઠ શંકરાચાર્ય સ્વામી 1008 અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી મહારાજ ગોમાતાને રાષ્ટ્રમાતાના પદ પર પ્રતિષ્ઠિત કરાવવા ગોધ્વજ સ્થાપના ભારત યાત્રા અંતર્ગત 16 ઓક્ટોબરે અમદાવાદ પહોંચશે. સમગ્ર દેશમાં પૂજ્ય જ્યોતિષ પીઠાધીશ્વરના નેજા હેઠળ ગો પ્રતિષ્ઠા આંદોલન ગતિમાન થયું છે. ગો પ્રતિષ્ઠા આંદોલન અંતર્ગત જ્યોતિષ્પીઠ શંકરાચાર્ય સ્વામી 1008 અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી મહારાજ 22 સપ્ટેમ્બરથી 26 ઓક્ટોબર દરમિયાન ગોધ્વજ સ્થાપના ભારત યાત્રા કરી રહ્યા છે, જેમાં સરેરાશ 1000 કિલોમીટરની યાત્રા દરરોજ થશે. જે યાત્રામાં ભારતના દરેક રાજ્યના પાટનગર અથવા પ્રમુખ શહેરના આ ગોધ્વજની સ્થાપના કરશે. ગોપ્રતિષ્ઠા યાત્રાના પૂજ્ય સંત ગોપાલમણી પણ તન, મન અને ધન સાથે શંકરાચાર્યજીની સાથોસાથ સમગ્ર યાત્રામાં રહેશે. ગોધ્વજ સ્થાપના ભારત યાત્રાનો શ્રી ગણેશ ભગવાન શ્રી રામની રાજધાની અયોધ્યાથી થયો છે. યાત્રા દરમિયાન જગતગુરુ શંકરાચાર્ય પ્રમુખ ગોભક્તોને અભિનંદિત અને ઉત્સાહિત કરશે. જ્યોતિષપીઠ શંકરાચાર્ય સ્વામી શ્રી 1008 અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી મહારાજનું આગમન ગુજરાતના પ્રમુખ શહેર અમદાવાદમાં થશે. ભારત સરકારને ગો હત્યાના કલંકને દૂર કરવામાં મહત્વની ભૂમિકા ભજવશે.
સંપૂર્ણ ભારતમાં ગોવંશ હત્યા પ્રતિબંધિત થાય અને ગોમાતા રાષ્ટ્રમાતા ઘોષિત થાય એના માટે ચારે શંકરાચાર્યોની સહમતિથી જ્યોતિષપીઠથી શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીએ 22 તારીખથી અયોધ્યાથી એક યાત્રાનો આરંભ કર્યો છે. આ યાત્રા 25,000 કિલોમીટર ભારતમાં ફરવાની છે. 33 રાજ્યોમાં 33 જગ્યાએ પાટનગરમાં ધ્વજ ફહેરાવવાનો છે. ધ્વજ એ તો પ્રતીક છે અને ધ્વજથી એક પ્રારંભ થઈ રહ્યો છે. ધ્વજથી ગોરક્ષા થઈ જશે એવું સંભવ નથી, પણ ધ્વજથી એ વસ્તુનો પ્રારંભ થશે અને આંદોલન આગળ ચાલશે, અભિયાન આગળ ચાલશે. આ યાત્રા અત્યારે જેમ આગળ તમને કહ્યું એવી રીતે પૂર્વોત્તરમાં થઈ દક્ષિણમાં પ્રવેશ કરશે, દક્ષિણ થઈ અને મુંબઈથી ગુજરાતમાં આવશે. 16 ઓક્ટોબરે ગુજરાતમાં અમદાવાદ ખાતે ભાગવત વિદ્યાપીઠ શોલામાં એક ભવ્ય કાર્યક્રમ થશે અને 50,000થી વધુની મેદની વચ્ચે શંકરાચાર્ય દ્વારકા શારદા પીઠાધીશ્વર સ્વામી સદાનંદ સરસ્વતીજી અને જ્યોતિષ પીઠાધીશ્વર સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી બંનેની હાજરીમાં ગોધ્વજ પ્રતિષ્ઠા સ્થાપના કરવામાં આવશે. જો આ રીતે દરેક જગ્યાએ રાજ્યમાં જઈને એક સંદેશ સાથે એ વાત મૂકી રહ્યા છીએ કે જો રાષ્ટ્રમાતા કરવામાં તમને તકલીફ પડતી હોય તો શરૂઆત રાજ્યમાતાથી કરો અને ભારતની સરકાર ના કરી શકતી હોય તો પહેલા ગુજરાતની સરકાર પ્રારંભ કરે. ગુજરાતમાં જો તમે હિન્દુત્વનો ડંકો લઈને ફરતા હોય અને ગુજરાતમાં તમારી પાસે 154 ધારાસભ્યો છે તો ગુજરાત પહેલા શરૂઆત કરે. ગુજરાત અમારી રાજ્ય માતા એ ગૌ માતા છે, અહીંથી એક પ્રારંભ થાય અને ગુજરાતથી પછી મહારાષ્ટ્ર જાઓ, મહારાષ્ટ્રથી પછી દિલ્હી જાઓ, એક એક કરીને રાજ્યમાં ફરતા ફરતા, અને જો બહુમતી રાજ્યો આ પ્રસ્તાવ પારિત કરે છે તો ભારત સરકારે પણ આ પ્રસ્તાવને પારિત કરવો જોઈએ. વસ્તુતઃ તો આ લોકોએ પહેલેથી જ જેટલા પણ શાસકો આજ સુધી આવ્યા છે એમણે માથેથી ખભે કરવાની વૃત્તિના કારણે કરી સેક્શન 48 હેઠળ ગાયને પશુની વ્યાખ્યામાં નાખી, એના કારણે કરીને રાજ્ય સરકારને અધિકાર થાય છે, કેન્દ્ર સરકારને થતો નથી. જો બંધારણની સેક્શન 25 મુજબ આને આસ્થા અને ધર્મનું પ્રતીક માનવામાં આવે તો જ આ વસ્તુ અખિલ ભારતીય લેવલે થઈ શકે, અને એ કેન્દ્ર સરકાર નથી કરી રહી અથવા ભારતની સંસદ નથી કરી રહી, એના કારણે કરીને આ કામ અટકી રહ્યું છે. એટલે સત્વરે અમારી માંગ એ છે કે ગાયને પશુની શ્રેણીમાંથી હટાવવામાં આવે. ગાય પશુ નથી, ગાય માતા છે. એની સાથેનો વ્યવહાર એવી રીતે થવો જોઈએ અને એની સાથે રાષ્ટ્ર શબ્દ લાગે. કોઈ રાષ્ટ્રધ્વજનું અપમાન ના કરી શકે, કોઈ રાષ્ટ્રગીતનું ના કરી શકે, કોઈ રાષ્ટ્રીય પક્ષીનું નથી કરી શકતો, કોઈ રાષ્ટ્રીય ફૂલનું અપમાન ના કરી શકે, કોઈ રાષ્ટ્ર નદીનું અપમાન ના કરી શકે. તો ગાય રાષ્ટ્રમાતા બને તો એનું અપમાન નહીં થાય, એની હત્યા અટકશે અને ગૌવંશ હત્યા પ્રતિબંધિત થશે.
આ ઐતિહાસિક યાત્રાની પૂર્વ તૈયારી હેતુ વડોદરામાં ગો સંસદના ઉપાધ્યક્ષ અને ગુજરાત પરમ ધર્મ સભાના અધ્યક્ષ કિશોર શાસ્ત્રી અને શ્રી સનાતન વૈદિક ધર્મ અનુરાગી ટ્રસ્ટના સંરક્ષક ડોક્ટર ગાર્ગી પંડિતે પત્રકાર પરિષદ યોજી હતી અને જણાવ્યું હતું કે ગોમાતા પ્રત્યે પોતાના કર્તવ્યનું પાલન કરનાર જ સાચો હિન્દુ છે અને આ જ સમય છે કે ગોમાતાની પ્રતિષ્ઠા સંકલ્પ યાત્રામાં બધા જ સનાતની હિન્દુ અને ગોભક્તે એક જૂથ થઈ જોડાવું છે. ગુજરાતની જનતાને શંકરાચાર્યની ગોધ્વજ યાત્રાના સમર્થનમાં 16 ઓક્ટોબરે અમદાવાદ એકત્રિત થવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે વડોદરા શહેરના ગુરુકુલ સ્કૂલના સંચાલક દિનેશ પંડ્યા, ઉદ્યોગપતિ નીલાંગભાઈ વૈદ્ય, ગુજરાત ઉર્જા વિભાગના પૂર્વ અધિકારી વિજય પુરોહિત, ગુજરાત મહિલા સુરક્ષા સમિતિના પૂર્વ પ્રમુખ શોભનાબેન રાવલ ઉપસ્થિત રહ્યા હતા.
માતા રુદ્રાણામ દુહિતા વસૂનામ ગાવો વિશ્વસ્ય માતરઃ. ગાય એ વિશ્વની માં છે અને એ રુદ્રો એટલે જેને ભગવાન શંકરના જ રૂપ કહેવામાં આવે છે, એ રુદ્રોની એ માતા છે અને વસુઓની એ દુહિતા એટલે પુત્રી છે અને આદિત્યોની એ બહેન છે. હવે આપણે ત્યાં વૈદિક કાળથી જ, એટલે જ્યારથી પૃથ્વીનું અસ્તિત્વ છે અને સૃષ્ટિનું અસ્તિત્વ છે એ પહેલાંથી જ, એટલે ગાયથી જ અસ્તિત્વ છે એવું કરી અને ગાય વંદનીય છે, પૂજનીય છે. એ ગાય દરેક જગ્યા પર અવતારનું કારણ પણ ગાય જ છે. ગો દ્વિજ ધેનુ સંતહિતકારી કૃપા સિંધુ માનુષ તનુધારી. ગો એટલે ત્યાં પૃથ્વી માટે, દ્વિજ એટલે બ્રાહ્મણ માટે, ધેનુ એટલે ગાય માટે અને દેવહિતકારી દેવતાઓ માટે. ભગવાન વિષ્ણુ પણ અવતાર લે તો દેવતાઓ માટે, ગાય માટે, ભૂમિ માટે લે છે અને બ્રાહ્મણ માટે લે છે. એમાં સૌ પ્રથમ કહ્યું ગો, ત્યાં ગો એટલે પૃથ્વી છે અને પછી કહ્યું ધેનુ, ત્યાં ધેનુ એટલે ગાય છે. હવે આપણે ત્યાં 1966માં કરપાત્રીજીના નેતૃત્વમાં ચારેય શંકરાચાર્યની પીઠો દ્વારા અને શંકરાચાર્ય પોતાના દ્વારા ગોરક્ષાનું એક આંદોલન કરવામાં આવેલું. આ આંદોલન એટલું બધું સબળ રહ્યું હતું કે સંસદનો ઘેરાવો કરવામાં આવ્યો અને સંસદમાં એ વખતે જે તે તત્કાલીન સરકાર જે હતી એમને પણ એ ગોહત્યાના આંદોલનને દબાવી દીધું. પણ એના પછી પણ એ ગોહત્યાના જે વિરોધમાં અથવા ગો સુરક્ષા માટે જે આંદોલન થયું એ ન રોકાયું અને રાજ્યમાં ગોહત્યા પ્રતિબંધ ધારો અને ગો સુરક્ષાનો ધારો લાગુ કરવામાં આવ્યો. પણ એ જે ધારો કે જે નિયમ કે જે કાનૂન બન્યો એ રાજ્ય પૂરતો મર્યાદિત કાનૂન બન્યો, એટલે ગાય આ જગ્યાએ ન કપાય પણ બીજા રાજ્યમાં કપાય એવું થાય, એટલે ગો સુરક્ષા કરાઈ ખરી પણ સ્થાન આપી દેવામાં આવ્યું કે અહીં થશે અને ત્યાં ન થશે. એ જ ગો સુરક્ષા સમગ્ર ભારતમાં ગાયને રાષ્ટ્રમાતાની પ્રતિષ્ઠા મળે, ગો પ્રતિષ્ઠા આંદોલન પુનઃ જીવંત થયું છે. ગો પ્રતિષ્ઠા એટલે ગો સંવર્ધન, ગો પૂજન અને ગો સુરક્ષા, આ ત્રણે ત્રણ એમાં આવરી લેવામાં આવ્યા છે. એના અંતર્ગત શંકરાચાર્ય જ્યોતિષપીઠ, જુઓ ચારેય શંકરાચાર્યના આ આંદોલનને આશીર્વાદ છે, બધાના સમર્થન છે, પણ આરંભ જે થાય એ જ્યોતિ પ્રગટાવીને થાય, એટલે જ્યોતિષપીઠના શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજ જે છે તે અગવાની કરી અને ગોધ્વજ યાત્રા કાઢી રહ્યા છે. હવે વાત એવી છે કે આ ગોધ્વજ યાત્રામાં અલગ અલગ રાજ્યોમાં, એટલે આપણે ત્યાં ભારતમાં 33 રાજ્યો છે અને 33 રાજ્યોમાં ગોધ્વજની પ્રતિષ્ઠા થશે. પણ આ ગો સુરક્ષા માટે થયેલા આંદોલનમાં અંતર્ગત ગોધ્વજ યાત્રામાં અત્યારે જ 2 દિવસ પૂર્વ એવી ઘટના થઈ કે ભારતના જ રાજ્ય અરુણાચલ પ્રદેશની ઈટાનગર જે રાજધાની છે અને નાગાલેન્ડ, આ બંને જગ્યા પર શંકરાચાર્યની યાત્રાને રોકવામાં આવી. એટલે એમનું જે પ્લેન છે એ ત્યાં એરપોર્ટ પર તો ઉતર્યું, પરંતુ ઈટાનગરમાં ઘટના એવી થઈ કે 2 વિદ્યાર્થીઓએ કહ્યું કે અમે અહીંયા ગોમાંસ ખાઈએ છીએ એટલે અહીંયા ગો સુરક્ષા યાત્રા નીકળી શકે નહીં. 2 વિદ્યાર્થીઓના કહેવા પર ત્યાંની સરકારે એસડીએમને મોકલ્યા અને એસડીએમે ત્યાં જ શંકરાચાર્યને એરપોર્ટ પર જ રોકી લીધા અને એમને ત્યાં ઈટાનગરમાં અરુણાચલ પ્રદેશમાં પ્રવેશ ન કરવા દીધો અને ત્યાં સાંકેતિક રૂપે એટલે પ્રતિકાત્મક રૂપે ત્યાં એમને ગોધ્વજ ફરકાવ્યો. એવું જ નાગાલેન્ડમાં પણ થયું. નાગાલેન્ડમાં પ્રવેશ ન થવા દીધો અને નાગાલેન્ડમાં કોહિમા જાય એ પહેલાં જ શંકરાચાર્યને રોકી લેવામાં આવ્યા. ત્યાં 2 વિદ્યાર્થીઓના કહેવા પર રોકવામાં આવ્યા શંકરાચાર્યને, પણ એ 2 વિદ્યાર્થીઓની ધરપકડ કરવાને બદલે, એ 2 વિદ્યાર્થીઓને એવું સમજાવવાને બદલે કે કોઈ પણ વ્યક્તિ પોતાના ભારતમાં, પોતાના દેશમાં ગમે ત્યાં ફરી શકે છે, એ 2 વ્યક્તિ, એ 2 વિદ્યાર્થીઓના કહેવા પર શંકરાચાર્યની યાત્રાને રોકવામાં આવી. અને સ્થિતિ એવી થઈ કે જે સરકાર ત્યાં રાજ્ય સરકાર છે, એ રાજ્ય સરકાર જે ભાજપા સરકારના ગઠબંધનમાં છે, છતાં પણ એમને સરકાર દ્વારા એવો પરિપત્ર કરવામાં આવ્યો કે અહીંયા શંકરાચાર્યની યાત્રા નહીં થાય, કારણ કે લો અને ઓર્ડર જે છે તે ખતરામાં આવશે. એવું કરી અને શંકરાચાર્યની યાત્રાને ત્યાં પણ રોકી દેવામાં આવી. એનાથી વિશેષ મેઘાલયમાં તો એમનું ચાર્ટર પ્લેન ઉતરવા જ ના દીધું, એટલે એરપોર્ટમાં પણ પ્રવેશ ન કર્યો. આ બંને સ્થાનમાં તો સાંકેતિક રૂપે ગોધ્વજ આરોહણ થયું, પણ મેઘાલયમાં તો ત્યાં ઉતરવા દેવામાં ન આવ્યા. આ કરવાનું કારણ શું? હિન્દુ ધર્મના સર્વોચ્ચ વડા ભારત દેશમાં પણ ગાય માટે યાત્રા ન કરી શકે એવું કરવાનું કારણ શું? અને એમાં પણ જો સરકાર સાથ આપે તો એવું કરવાને શું કારણ છે? તો એમાં નેરેટિવ એક સેટ કરવામાં આવે છે કે અમે આખા દેશમાં ગોહત્યા બંધી નથી કરી શકતા. જુઓ, તમને ફરવા માટે જવું હોય તો કોઈ ન રોકી શકે, નેતાઓને ન રોકી શકે, તો અમને રોકવાનું કોઈ કારણ નહોતું. માત્ર ને માત્ર સરકારે હસ્તક્ષેપ કરી એવું નેરેટિવ બનાવવામાં આવે છે કે જુઓ, અહીંયા આ લોકો નથી માનતા એટલે અમે કેન્દ્રીય કાનૂન નથી બનાવી રહ્યા. અને બીજું, ત્યાં મિશનરીઓ અને કમ્યુનિઝમ આ બંને એટલું બધું છે કે લોકોમાં એવો એનો દુષ્પ્રચાર છે કે શંકરાચાર્યની યાત્રાને પણ રોકી દેવામાં આવી. એટલે આ બે વસ્તુને ઊભી કરવામાં આવી છે, આખો નેરેટિવ સેટ કરવામાં આવ્યું છે. બાકી જો ચાહત તો એમને પરમિશન મળત. હા, એમના એમાં એ આવત કે કાનૂનની રક્ષા થાય એના માટે બંદોબસ્ત કરત, પણ એવું કરવામાં ન આવ્યું અને ઉલટી એમની જ યાત્રાને સ્થગિત કરી દેવામાં આવી. જો ભારત દેશમાં કોઈ ગાય રક્ષાની વાત ન કરી શકે તો ક્યાં કરશે?
આ પ્રસંગે વડોદરા શહેરના ગુરુકુલ સ્કૂલના સંચાલક દિનેશ પંડ્યા, ઉદ્યોગપતિ નીલાંગભાઈ વૈદ્ય, ગુજરાત ઉર્જા વિભાગના પૂર્વ અધિકારી વિજય પુરોહિત, ગુજરાત મહિલા સુરક્ષા સમિતિના પૂર્વ પ્રમુખ શોભનાબેન રાવલ ઉપસ્થિત રહ્યા હતા. કેમેરામેન નવનીત પ્રવીણ સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.